You said never let me go. You said.
Guys, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. So guys, પહેલા તો કાલે બધાને મસ્ત મજાની જે કમેન્ટ કરી હતી એના માટે thank you so so much. એના ઉપર થોડીક ચર્ચા કરવામાં આવશે કાલની કમેન્ટની મસ્ત મજાની કે શું શું કમેન્ટ આવી હતી ને શું કરવાનું છે. એન્ડ એની પહેલા આપણે મમ્મી યારે મળીએ. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
બધાને હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? બધા મજામાં જ હશો? અમારા બ્લોગ જોઈને વધારે મજામાં થશો.
યસ, આપણા બ્લોગ જતા.
પણ હજી થોડોક વધારે શેર કરો એટલે અમે પણ મજામાં રહીને તમે પણ મજામાં અમારા બ્લોગ જોઈને. અને શું જોવું છે એ પણ બ્લોગમાં કમેન્ટ કરો.
યસ, એન્ડ મમ્મી,
કંઈક કંઈક નવું નવું અમે દેખાડીએ અમારી રસોઈ સિવાય, અમારી વાતો સિવાય તમને શું ગમે જોવાનું?
એવું તો નથી કેમ એ રસોઈ છે ને એ આપણા બહુ બધા વ્યુઅર્સને ગમે છે ને બહુ કમેન્ટ એ આવતી હોય.
એવું? હા, એમ.
એટલે આપણું જે જોવે છે એ લગભગ તો બધાને મજા આવે જ છે. ગાઈઝ, કમેન્ટ કરજો કે તમને મજા આવે છે કે નહીં એન્ડ શું છે આજનો પ્લાન મમ્મી?
તમને શું જોવું છે, કેવું જોવું છે? બસ હવે કઈ નહીં, હવે દ્વારકા જવાનું મન ઈચ્છા છે, બધા હાલીને જાય છે તો આપણે હાલીને તો નહીં પણ એમને દર્શન કરવા જવાની ઈચ્છા છે.
હા, યસ ગાઈઝ, યસ યસ, ઈ જ ઉપર કમેન્ટ હતી કાલે, બહુ બધી કમેન્ટ આવી કે અત્યારે હોળીનું છે, તમે હાલીને જાશો તો મજા આવશે, પાછું ઠંડી જેવું અત્યારે નાઇટમાં હોય એટલે હાલીને.
હા,
મમ્મી, તું એકેય વાર ગઈ છો હાલીને?
ના હાલીને નથી, આ બધા જોઈ જોઈને હવે અત્યારે વધારે મન થાય છે. અત્યારે કેમ્પ કેટલા બધા છે, જગ્યા જગ્યાએ કેમ્પ છે અત્યારે, અમારા ઘરની સામે જ દેખાય છે.
બહુ બધા છે. Yes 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 યસ યસ ગાઈઝ, એવું છે, બહુ બધા કેમ્પ છે, સામે જ છે ઘરની એક્ઝેક્ટ.
એને તો ન પહોંચાય.
અને આમ આમ જે હાલીને જતા હોય ને એટલે આમ જો આપણે થાય મન, હવે હાલીને તો મન નથી લાગતું કે અમે પહોંચી શકીએ દ્વારકા, કેમ કે આ બધા યાર ગાઈઝ બધા નબળા માણસો નીકળે નહીં.
હા હા હા, ગાડી,
શું શું કહેશ તું મમ્મી?
હા, ગાડીમાં થાકી જાય તો હાલીને તો ક્યાંથી પહોંચે?
કોણ થાકી જાય?
આમાં રિયાબેન,
જી હોય ઈ હારું, જી હોય રિયા બેન, જી હોય રિયા બેન. એમાં મારા ઘરમાં એવું છે ગાઈસ, મારે ગમે ત્યાં જવું હોય ને તો રિયાને જવું છે, ગમે એ ખાવું હોય ને તો રિયાને ખાવું છે, ગમે એમાં થાકોડો તો કે રિયાને. ઓકે ઓકે, સારું સારું, હાલો ને.
પણ રિયાને ભાવવું ન ભાવવું વધારે હોય, બાકી તો કોઈને કઈ એટલું બધું ન હોય.
મામે ઓ my ગોડ, યસ ગાઈઝ, એમાં બે ત્રણ કમેન્ટ હતા કે તમને શું વસ્તુ ભાવે છે એ એકચ્યુઅલીમાં કયો, કે કેમ કે તમારી મોસ્ટ વસ્તુ એમાં જોઈ કે આ નથી ભાવતું, આ નથી ભાવતું, બટ એવું નથી, આપણે બધું ભાવે, બધું ખાઈ લઈએ અને બહુ ડાયા માણસ છીએ એમ. એમાં શું કહેવાનું હોય એ તો આ મમ્મી થોડીક વાર શું મસ્તી કરતી હોય પણ સિરિયસ નહીં લેવાનું એને બહુ.
હા હા, એ મમ્મી મગજમાં નહીં લેવાનું બહુ. તમે તમારી મમ્મીનું મગજમાં લ્યો છો કે નહીં જરાક આમાં કરજો, કમેન્ટમાં લખજો
યસ, ના એવું તો નથી હું
કે તમારી મમ્મી કઈ કહે છે કે નહીં તમને.
એમ, એટલે મમ્મી તું મને કઈ કહેતી નથી એવું કહેસ તું?
મમ્મી તો બધાને કહેવા માટે જ હોય, એને મમ્મી કહેવાય.
હા, એ તો છે, પણ તું મારા ઉપર કઈ ખારી નથી થતી એવું કહેવાનું થાય તારું?
હા, મને તો એવું લાગે છે, પણ તારો અનુભવ તને ખબર હોય.
આ છે ને આપણા વ્યુઅર્સ કમેન્ટ કરશે. ગાઈઝ, તમે છે ને કમેન્ટ કરજો કે તમે અમારા ડેઈલીના બ્લોગ આમ તો જોવો જ છો, એટલે તમને ખબર જ હોય કે અમારું શું હાલતું હોય ઘરમાં આખો દિવસ.
હા,
એટલે એ ઉપરથી કમેન્ટ કરજો કે મમ્મી ને મારા વચ્ચે કેવો બિહેવિયર છે ને એ સ્પેશિયલી કમેન્ટ કરજો. કેમ કે મમ્મી, તારા એક કેવા ઉપર મારું જે ન ગમતા કામ છે ને એ હું કરી નાખું છું. બોલો ગાઈઝ, કબાટ સાફ કરો મમ્મી, મને જરાય ગમે નહીં, બટ તોય હું કરી નાખું છું because મમ્મી માટે.
વાહ વાહ, આવી ગયું. જરાય હા હા,
પણ આ મમ્મી યાર,
મમ્મી માટે કબાટ તમારો તમે સાફ કરો તો એમાં મમ્મીને શું ફાયદો એ કયો?
ફાયદો લે તારે કામ ઓછું. બોલો, ઓ my ગોડ યાર.
હા, એ છે.
એની વે ગાઈઝ, આ બહુ થોડીક વધારે જ લપ થઈ ગઈ, આઈ નો. પણ આ મમ્મી યાર, જ્યારે બ્લોગ ચાલુ કરું ને તો કંઈક ને કંઈક આમ મને એવું લાગે છે કે આપણા બધા વ્યુઅર્સ છે ને ઈ મમ્મી એ ફેમિલી સમજતી લાગે છે, એટલે કમ્પ્લેન તમારી બધા પાસે કરવા આવે, આ છે ના નહીં એમ.
હા, આ બ્લોગ જ ફેમિલી બ્લોગ છે, તો પછી ફેમિલીને જ કે ફેમિલી માનીને જ આપણે રહેવું જોઈએ ને.
યસ, એટલે તમને તો અમે દિલથી ફેમિલી સમજીએ જ છીએ. આપણી યુટ્યુબ ફેમિલી તો બહુ જોરદાર. ગાઈઝ, તમે આમ ફટાફટ થોડોક સપોર્ટ કરો, જલ્દી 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 ગ્રો કરો, એટલે આમ શું નવા નવા બ્લોગ બનાવવાની મજા આવે અને મને આમ થોડુંક મગજમાં આવે કે શું બનાવવું છે, શું નહીં, તમારે શું જોવું છે, શું નહીં, બ્લોગ કેવા લાગે છે કેવા નહીં, બધું કમેન્ટ કરો. એન્ડ યસ, એક બે કમેન્ટ આ પાછળ જે ફોટો ફ્રેમ હતી દ્વારકાધીશની બતાવો, કમેન્ટ હતી કે આ તમે ક્યાંથી લીધો છે ને તમારા ઘરમાં બહુ જોરદાર લાગે છે. તો આનું પૂછું મમ્મી, આ તને ખ્યાલ છે ક્યાંથી લીધો છે એ? કેમ કે મને નથી ખબર આની.
હા, આ દ્વારકાથી તારા પપ્પા લઈ આવ્યા.
ઓકે ઓકે, દ્વારકાનું છે ને.
દ્વારકાનો છે.
તો યસ ગાઈસ, આ દ્વારકાધીશ એના જ ધામમાંથી દ્વારકાથી જ આવેલા છે, એટલે આ ફોટો ફ્રેમ પપ્પા જ લાવ્યા હતા દ્વારકા, એટલે આ દ્વારકાની જ છે એવું ને?
દ્વારકાનો છે. દ્વારકાના છે. દ્વારકાથી જ લઈ આવ્યા.
હા, તો એક બે કમેન્ટ એવી હતી તો મેં કીધું એનો જવાબ દઈ દઈએ આપણે. ઓપનિંગમાં આ લીધું હતું એમ ને હોટલના, બરોબર. તો એવું બધું છે ગાઈઝ. એન્ડ અત્યારે તો તમને ઘરમાં આમ કોઈ દેખાતા, અને આ સ્પેશિયલી મમ્મી તને તારા સાસુમાં વગર નથી ગમતું એવું મને લાગે છે, શું કહેવાનું છે તારું?
હા, પણ એ હવેલીનો પ્રસંગ છે એટલે એમાં ગયા છે. ઉત્સવ છે હવેલીનો.
હા, ઉત્સવ. હા, એમાં એવું છે ગાઈઝ, બા છે ને ઈ આ થોડુંક હવેલીનું ને બધું વધારે પાલન કરવાનું હોય ને એમાં બધામાં વધારે હોય, તો એ જે પણ હોય ને પોરબંદરમાં સ્પેશિયલી, તો એ પોરબંદર જાય જ.
હા, ઉત્સવ છે એટલે પોરબંદર ગયા છે.
એમ મને કહેતા હતા કે તું આવ તો મસ્ત મજાનો તારો વિડીયો બને ને આમ ને તેમ.
અમારા હવેલી જ ત્યાં છે, ગુરુ ઘર જ ત્યાં છે.
અમારી હા, ગુરુ ઘર અમારું પોરબંદર છે, એટલે સ્પેશિયલી જે અત્યારે હવેલી પંથી હશે એ લોકો તો ત્યાં જ હશે, કેમ કે ત્યાં કંઈક પ્રોગ્રામ ચાલે છે એવું બધું છે. તો બા તો કે દિવસના તો વયા ગયા ને મને કહેતા હતા કે વ્લોગ બનાવજે, આવજે તો નવું નવું જોવા મળે ને આવે બી મજા. બટ આપણું થોડુંક શેડ્યુલ આમ તેમ થયું એટલે મેળ ના પડ્યો. એનીવે ગાઈઝ, હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈએ આગળ નવું નવું શું કરીએ છીએ એ જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને મસ્ત મજાની કમેન્ટ કરી દો. ફાઇનલી અહીંયા તમને આ બધું આ જોઈને આમ નવું નવું લાગતું હશે ને મને આમ બે હું ઉપર આવી ને એટલે થોડાક ચક્કર જેવું આવી ગયું. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. હાલો બધા હોમવર્ક કરવા.
હા, એટલે આ બધું મને આમ જરાક આમ જોઈને પહેલા તો હું આ કોના ઘરમાં કરી ગઈ એવું મને થયું. પછી એમ થયું કે ના ના, આ તો આપણું જ ઘર છે.
એકચ્યુઅલીમાં હવે એક્ઝામ નજીક આવે છે ને, તો સ્ટડીમાં ફોકસ કરવું પડશે. આવતા વર્ષે 12મું છે.
ઓ my God, એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે હું તને અત્યારે ડિસ્ટર્બ કરું છું?
ના, એવો મતલબ નથી. જો કે મારો તે ફ્રી ટાઈમ છે, બટ થોડુંક આવી ગયું છે લખવાનું.
ઓ, નેક્સ્ટ યર વન્સ અગેઇન બોર્ડના સ્ટુડન્ટ બનવા જઈ રહ્યા છે. શું ફિલિંગ? જો કે એકવાર તો તું થઈ ગઈ, એક્ઝામ દેવાઈ ગઈ એટલે કઈ છે જ નહીં સ્પેશિયલ.
સાચું કહું ને તો બોર્ડની એક્ઝામનું જેટલું આપણે ડર લાગતું હોય ને એટલું બોર્ડની એક્ઝામમાં કંઈ નથી હોતું. એના કરતા તો આપણે સ્કૂલની એક્ઝામ દેવી વધારે અઘરી લાગે.
હા, એ તો છે જ.
મેં તો બોર્ડનો અનુભવ કરેલો છે એટલે થોડુંક.
એવું છે કા? બરોબર. તો એવું બધું ચાલે છે ગાઈઝ અહીંયા. અને યસ, આ તું લેસન જ કરતી હતી ને કે અહીંયા ટીવી બીવી જોવાતું નતું ને?
નહીં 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 નહીં.
એડી guys, it's part of jokes. સારું સારું સ્ટડી કરો, કરો સ્ટડી, બીજું શું થાય? ભણો ભણો.
એ મારી કોમેન્ટ વાંચી કોઈ?
કઈ કોમેન્ટ?
મારી કોમેન્ટ આવી વાંચી કોઈ?
શું કોમેન્ટ?
જાનવી દીદીએ પુડલા મસ્ત બનાવ્યા.
ઓ યસ, આ પુડલાનું ચર્ચા એમાં એવું છે, કાલની જે દ્વારકાની કમેન્ટ હતી ને એક બે, એ બધી મેં વાંચી હતી, આ પોસ્ટર વાળી ને. હા, તે પુડલા બનાવ્યા હતા. નહીં તો રહી જ ગયું મગજ.
આમ કરો, કેમેરા કરો જરાક અમારી બાજુ.
યસ
અમે પુડલા બનાવ્યા હતા.
યસ, તો આપણા માસ્ટર સાહેબ જાનવી પંડ્યા હતા પુડલામાં. ઓ my God guys, is તો પુડલાના કારીગર ઈ હતા.
Thank you so.
ના ના, વેલ ડન, બહુ પુડલા જોરદાર બન્યા હતા. મેં તને રિવ્યુ આપી દીધું એટલે આખી દુનિયામાં આવી ગયું રિવ્યુ. કેમ કે ટેસ્ટ બાબતમાં મેં ગાઈઝ પહેલાંય તમને કીધું જ છે, આપણે બહુ આમ સ્ટ્રિક્ટ માણસ છીએ, ટેસ્ટ પરફેક્ટ જ હોવો જોઈએ.
ઓહો, એક બુક ઉતારવા માટે કેટલી બધી વસ્તુ જોઈએ ઈ તો જોવો તમે બધા.
બુક, ઓ my God, લખી લખીને થાકી ગયા. સ્કૂલમાં બુક આટલી બધી બનાવી હતી જેને કઈ અત્યારે વાત જ નથી. એનીવે, તો તમે તમારો હોમવર્ક ટાઈમ એન્જોય કરો અને ગાઈઝ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે બધા. જોઈએ હવે શું કરે છે યા શું કરીએ છીએ આગળ આગળ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ફાઇનલી અત્યારે વરુણ ને પપ્પા બે આવી ગયા હતા ઘરે. આખો દિવસ અમે જ તમને બ્લોગમાં દેખાતા હોય, તમારી કમેન્ટ હોય કે તમારું આખું ફેમિલી કેમ નથી દેખાતું. ફાઇનલી બતાવીએ બધાને શું બિઝી માણસો હોય બધા ઈ. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા, મજામાં?
મજામાં જ હશો. અત્યારે હું ટ્યુશનમાં વરુણ ગયો હતો ને, એને તેડવા માટે ગયો હતો.
મને ખબર જ હતી પપ્પા બોલવાના છે, કેમ કે આજે
પણ એના માટે નહીં, હું અત્યારે એ વરુણને તેડવા ગયો ને તો દ્વારકા જવા માટેને જે પગપાળા યાત્રાળુ જાય છે ને, એના જે કેમ્પ ને એને જે વ્યવસ્થા અને છે ને, જો એવું હશે તો કાલ પરમથી તમને વિડીયામાં બતાવશું બધા કેટલા કેમ્પ છે, કેટલું માણસ હાલીને જાય, કેટલું સેવા કરે છે.
હમ હમ હા હા હમ
ખરેખર બહુ મજા આવે એવું છે. દ્વારકાધીશની દયાથી કેવા કેમ્પ અત્યારે રાસ રમે છે, ક્યાંય ઠંડા પીવડાવે છે, ક્યાંય જમાડે છે, ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, ઘણી બધી સેવા કરે છે. ખરેખર મજા આવે એવું છે.
યસ, તો છે જ. તો હું તમારે લઈને જ જવા ને દ્વારકા, એવી ઈચ્છા નથી ને?
દ્વારકા જવા માટે કઈ વાંધો નથી, પણ આટલી બધી ભીડ હશે ને કે જો કે
ભીડ.
લઈ જવા છે પણ હાલીને.
આડે દિવસે એટલી ભીડ હોય, પણ લઈ જવા તો હાલીને લઈ જવાય જો મજા આવે.
આ મમ્મી છે ને, આ છે ને, આ એકબીજાનો સપોર્ટ આમ જ કર્યા રાખે, એટલે અમને પહોંચવા જ ના દે.
ના, બધા હાલીને જાય તો આપણે હાલીને જાય.
એવું નહીં હાલે, નહીં કંઈક પ્લાન કરો હાલીને. મમ્મી, તમે પહોંચી જશો હાલીને?
હા, અમે તમારી પાછળ, અમે તમારી પાછળ પાછળ.
હું તો 2-3 કલાક મારે ગયા જાય એવું કઈ નથી.
આટલી પબ્લિક જતી હોય તો આપણે ના પહોંચી જાય?
મારું શરીર ફોરું રહ્યું ને તો 3 કલાકમાં હોય ગયો.
<laughs>
આપણે એવું કઈ નથી.
ગાડીને 3 કલાક તો ગાડીને
ઓ my God.
તારા મમ્મીને ને તમને બધાને વહીનું લાગશે, કારણ કે
થાય છે.
હા, અરે પપ્પા, તમારી વાત થઈ.
હું તો ફોરો માણસ, 3 કલાકમાં ગયો હોય.
તમે તો અહીંયા મને એમ છે અમને પહોંચવાય નહીં દે અહીંયાથી, અમે છેલ્લે સુધી દેખાવું નહીં.
તમે ખાલી આંખ ઉગાડો તો ખંભાળીએ ભૂકી ગયો હું.
ઓહો પપ્પા, તમારી તો સ્પીડ કે હું.
પછી તુરંત ડાયરેક્ટ દ્વારકાધીશની ધજાના દર્શન લે ભગવાન દ્વારકાધીશ.
ઓ ભલે.
આપણે 4-5 કલાકમાં પહોંચી જાય. આપણું શરીર એવું છે એટલે બાકી કઈ વાંધો નથી, ફોરું શરીર.
બરોબર. ના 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 ના, શરીર તમારું ઓહો હો, ફોરું શરીર છે. અહીંયા મમ્મી, તો તારે શું છે પ્લાન તારો? તું પહોંચી શકીશ કે નહીં?
એને થોડું વજન વાળું શરીર રહ્યું ને એટલે
3 કલાક, 3 કલાક તો ગાડી કાઢે તો તારા પપ્પા કઈ રીતે 3 કલાકમાં પહોંચે એ વિચાર કરો.
Oh my God,
પવનની ગતિથી હાલું હું, પવનની ગતિથી હું હાલું છું.
પવનની તો એ તમારા શરીર પ્રમાણે પવન એ થોડોક આવતો.
oh my God. અને અહીંયા આપણા વરુણભાઈ મસ્ત મજાના આવી ગયા છે ટ્યુશનમાંથી.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
હા, મજામાં જ હશો. બોલવું નથી તારે?
ઈ આજે પપ્પાએ બોલી દીધું એટલે હું કેમ બોલું?
ઓ, પપ્પાએ બોલી દીધું તો તારે બોલી શકાય ને.
નવો નવો ડાયલોગ, ઈ નવો નવો ડાયલોગ મારે ને.
આપણે ગોપાલની એડવર્ટાઈઝ કરીએ છીએ. જો ગોપાલ
ઈ ગોપાલ તો આપણા ઘરમાં ચાલુ જ રહેશે. ગાઈઝ, આ બધું બહુ ટ્રાય કરે બંધ કરવાનું, પણ હવે શરીરમાં તો કેટલું નુકસાન કરતું હોય, પણ આ મજા આવે ને અવળી ઉંમરમાં આ મજા જ છે, એટલે એ ચાલ્યા કરે.
જે વસ્તુ આપણા શરીરને શાંતિ આપી બધું.
ચાલીએ.
છે તો
બોલો બોલો.
કદાચ મેળ આવશે તો તમને બધો કેમ્પ ને એવું બતાવશું, ક્યાં રોકાવાનું હશે. જે પગપાળા યાત્રાળુ જતા હોય, અમારો વિડીયો, રિયાનો વિડીયો જોતા હશે તો એને ઘણી બધી માહિતી મળશે, ક્યાં રોકાવાનું છે, ક્યાં કેમ્પ છે, બપોરે ક્યાં રોકાવું, રાતે આરામ ક્યાં કરવો, ઘણી બધી વ્યવસ્થા છે. તમને એવું હશે તો દર્શન કરાવશું, દેખાડશું કઈ જગ્યાએ.
યસ, અમને લઈ જાઓ દ્વારકા એમ કઈ છીએ અમે.
હું કહું તમે મારા હારે નહીં હાલે કહું, હું ફોરો મારે રહ્યો ને તમે ધીરે ધીરે હાલો.
ઓ my God, એક આ ફોરા માણસ આવ.
કઈ વાંધો નહીં, આપણે બસમાં વયા જશું.
યસ, અમે બે ભાઈ બહેન. ઊભો થા, ઊભો થા, તું દેખાતો નથી જરાક. અમે બસમાં વયા જાશું, બરોબર વાત છે.
એ ચાર્ટર પ્લેનમાં વયા જશે, અમે બસમાં વયા જશું.
ચાર્ટર પ્લેન એનું હાલીને છે, આપણે પહોંચવા નહીં દઈએ એમ કહે છે.
ઈ એકલે ઈ એમ જ કહે છે.
એમ જ કહે છે.
હા,
ઓકે બ્રો, તો તારે જવું છે હાલીને? શું પ્લાન છે?
હવે આ બધા નક્કી કરે.
એની વે યાર, આ બધા આવું કરો ને તમે યાર. પપ્પા, તમારે લઈ ન જવા હોય ને ખોટી વાતું કરો યાર. બોલો, તમારે જાવું છે કે નહીં, હા કે ના?
મેં ક્યાં ના પાડી જવાની, પણ હું કહું તમે હાલી નહીં શકો ને એટલે મને ચિંતા. હાથો ચાર વાળી ક્યાંક તમારા પગ પગ દુખે ને તારા મમ્મીના પગ ગોઠણ દુખે તો ક્યાં મારવા થઈ જાય.
એમાં બે બે ચાર જણાને તાવ આવી જાય એવું બધું થાય એમાં. એની વે ગાઈઝ, કેવું આ પપ્પા છે ને એ અમારે આમ બહુ ફોરા માણસ છે, એટલે એને બહુ તકલીફ ના પડે, તકલીફ બધી અમને જ પડે.
હું એકવાર ચોટીલા હાલીને ગયો તો ને તો 3 દીમાં પહોંચી ગયો તો રાજકોટથી. બોલો, આપણી એટલી ઝડપ છે.
3 કલાક કે 3 દી.
તમે ગાઈઝ ઈ તો જોવો, રાજકોટ થી ચોટીલા ઈ 3 દિવસમાં પહોંચ્યા ને હવે જવું છે જામનગર થી દ્વારકા હાલીને, તો ઈ કેટલા દિવસમાં પહોંચે? આ ફોરા માણસો એટલા દિવસે પહોંચે તો અમારે તો હું આમ હોળી પછી જ અમે પહોંચીએ એવું લાગે છે. તો હવે જોઈએ દ્વારકા જવાનું જેવી ભગવાનની ઈચ્છા, હવે ભગવાન ઉપર છે. એનું ઇન્વિટેશન આમંત્રણ આવી જાય તો ફટાફટ પહોંચી જાઉં, નહીં હોય તો નહીં જવાય.
હાલો, મારે હજી ઘણા કામ છે. મારે વોશિંગ મશીનની નળી તૂટી ગઈ છે, તો એ નળીનું હું ખુદ કારીગર પણ છું હો, તમને સમજાવ કહી દઉં કે આપણે બધા, હું ખુદ કારીગર છું, બધું બદલાવી શકું.
ઓ my God, yes,
ઇલેક્ટ્રિક નથી કામ આવડતું મને.
કામ નથી આવડતું, આ ઘરના કામ કરવા પડે બધા. હું મમ્મીની બીક હોય થોડી.
મને શોર્ટ સ્વિચથી બીક લાગે, ચાપ દબાવવાથી બીક લાગે.
હાલો લો, હું તમારો વિડીયો હાલો કરો.
એમાં તાર મમ્મીને ના, તમે જરાક આવો.
આવું આવું, ચાલો ચાલો, લાઈટ કરી લ્યો પેલા, અંધારું આવશે નકર. ઓકે ચાલો. તો ગાઈઝ આ પપ્પા છે ને કરે છે કંઈક અત્યારે રિપેરિંગ કામ એનું. કરો કરો, ઘરના કામ કરવા જ જોઈએ, એમાં કંઈક છે જ.
આ છે ને તૂટી ગયું છે, તો એના માટે નવી નળી આવી છે.
શું તૂટી ગયું? ઓ યસ, આ
આ નીચે કંઈક આ પાણીમાં તૂટી ગયું તો 300 રૂપિયાનો ખર્ચો આવ્યો. બોલો,
ઓ my God, પપ્પાને પણ ખર્ચા ઉપર ખર્ચા હોય હો.
એટલી બધી નળી મોંઘી હશે કોમેન્ટમાં કહેજો તો મને તો ખબર નથી. તો કે તો 350 400 ની આવે. તમે સાહેબ આવ્યા ને એટલે 300.
ઓ my God, સાહેબ તમે નળી લેવા આવ્યા સાહેબ એમ કેતા હે. બિચારા ભાઈને વિચાર આવવા માંડ્યો હશે કે સર તમે નળી લેવા આવો. પંડ્યાભાઈ આવે બહુ કહેવાય હો. તો પંડ્યાભાઈ એવું નથી ભાઈ, પંડ્યાભાઈને રિપેરિંગ કરવું પડે ઘરમાં. મમ્મી
જોવો તમે, હું બધું કમ્પ્લીટ આપણે
ઓ my God, પપ્પા તો છે જ ને આમ. અને ગાઈસ, તમને આમાં સામે આમ દેખાતું હશે, આટલી બધી લાઈટ, આટલી બધી સામે લાઈટ દેખાતી હશે, એ છે દ્વારકાના કેમ્પની. યસ ગાઈસ, દ્વારકા જવાનું મન થાય છે હાલીને, પણ ખબર નહીં હવે જવાય કે નહીં. ને અહીંયા નળીનું કામકાજ અત્યારે પપ્પાનું એઝ યુઝ્યુઅલ ચાલુ છે. થઈ જશે તમારથી ફિટ, પપ્પા?
મારાથી ના થાય એવું તો પછી ખરાબ લાગે.
ઓ my God, એક મિનિટ, જોઈએ જોઈએ. કરો, ચાલો, વાંધો નહીં, તમે કરો, અમે તમારી હારે જ છીએ. ફિટ કર્યા રાખો નળી. નીકળી તો ગયું, વાહ કારીગર. આમાં બે દી મમ્મી કૂચ.
બે દિવસે પૂછે.
ઓ my God, E mummy, આ મમ્મીનું જ આવા હોય. કીધું તું મેં પહેલેથી, આપણે આમ કારીગર છે જ, બોલાવી લેવાના.
અલગ કામ છે.
આ બરોબર છે, રેડી. પણ આ સુપડી તો લઈ લે જરાક, આમ બ્લોગમાં આ બધું ખરાબ લાગે પપ્પા યાર તમે.
કામ કરવા માટે તો ઘણું બધું ભાઈ પેલું હોય ને.
રેડી રેડી, ચાલો. અને અહીંયા ડિસ્કશન ચાલે છે શું જમવું છે ઈ. આવો આવો મમ્મી, તમે આવો. લે લે, ત્યાંથી ને નો થયું એટલે કેમ વહી ગઈ એવું? ડિનર મેં ક્યા લેંગે સર? સર પેલા છે ને નળી બળીનું કામકાજ સાફ કરી લઈએ ને સર, પછી કંઈક વિચાર કરે હું જમવું હું નહીં.
એ મને કહે કે તમારાથી નહીં થાય, પણ કારીગર.
એટલે એકબીજાનું હામ હામ એવું છે.
વાત જવા દે.
ઓ my God, oh my God. હા, હવે મમ્મી, હવે તારી બેગ ફાઇનલી. એન્ડ કુછ બોલને કા હે બ્રો? શું કહે ટ્યુશન તારું? આ ટ્યુશન કેવું ગયું? How is your day? How is your day?
આ સ્કૂલમાં તો મજા આવી ગઈ.
કેમ મજા આવી ગઈ? શું કર્યું?
પ્રયોગશાળામાં લઈ ગયા અમને.
કર્યા કઈ પ્રયોગ કર્યા?
અમે નહીં, સરે કર્યા.
સર ઉપર પ્રયોગ કર્યા.
ઓ my God, sir ઉપર પ્રયોગ કરીને આવે આ સ્ટુડન્ટ. ઓ my God.
આ તો કોઈ દી કરતી જ નથી લાગતી.
પણ મમ્મી, હું થોડી પ્રયોગશાળામાં, અમને લઈ જાતા, પણ અમે તમારી જેમ એક્સપેરિમેન્ટ ન કરતા સર ઉપર.
બ્લોગમાં ભોળી બને છે, એવી છે નહીં આ.
ઓ, તો કેવી છું? Can you
guys, કોક દી ઘરે આવજો ત્યારે ખબર પડશે તમને.
એવું છે, એવું છે. જા જા ને હોશિયારી.
કહેવાય નહીં, કહેવાય.
એટલે હું તો એનીવે, આ છે ને મમ્મી ને દીકરો બે એક ટીમમાં હોય એટલે એનું કઈ પૂછવાનું જ ન હોય. હું તો બહુ ડાઈ છોકરી છું. બોલ હાલે, ડાઈ બોલ, ડાઈ બોલ હાલ, ડાઈ બોલ, ડાઈ.
ડાય છે, ડાય છે, ભોળી છે, ડાય છે, ભોળી છે. તમને કેવી લાગે એ કોમેન્ટમાં કહેજો.
હા, ડાઈ છે, ભોળી છે. ફાઇનલી ગાઈઝ, હવે પપ્પા થઈ ગયું ને એટલે બોલાવ્યા બોલાવી થશે. એકવાર જોઈ લઈએ ને પછી આપણા જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ.
પપ્પાને કરી લીધું કે તાર પપ્પા ખાલી
થઈ ગયું ને?
આ કામ જોઈ
આ જોઈ લે મમ્મી. નહીં થઈ તો ગયું.
પરફેક્ટ થઈ ગયું કે નહીં એમ.
આમ પરફેક્ટ થયું છે ભાઈ, જોવો બરોબર.
કે ખાલી આમ
આમાં કામકાજમાં કઈ
નહીં, પાણીનું ટીપું પડે છે, જોઈ લ્યો.
કાલ સવારે કપડાં વોશ કરીશ ત્યારે અનુભવ થશે કે કેવું ફિટિંગ છે.
કપડાં ધોવાશે ને પછી ખબર પડશે તમારું કામકાજ.
હવે મશીન આ બાજુ રાખી દો.
અને આ કારીગરમાં જરાય ગડબડ હે ને એટલે આખું જામનગરમાં દેખાવા નહીં દઈએ અમે તમને, બરોબર?
કોઈને પણ વોશિંગ મશીનના કારીગર જોતા હોય તો અમને સંપર્ક કરજો.
સંપર્ક કરો દીપકભાઈ. નહીં હો, નહીં. આટલું કરવાનું હોય ત્યારે 2 મહિને માના વારો આવે. એ દીપકભાઈ પંડ્યા ઈ ક્યાં કારીગર ઉકાલવા ઉપર હોય. ફાઇનલી પપ્પાનું અત્યારે મૂડ હતું તો થઈ ગયું ફટાફટ. એવું બધું છે ને એવો બધો આજનો ડે છે આપણો મસ્ત મજાનો. એન્ડ વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ આ અહીંયા જ ગાઈઝ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી તો ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને યસ, દ્વારકાનું પાછું આમાં થોડું થોડું કમેન્ટ કરજો કે કેટલા ગયા ઈ. એન્ડ હવે અમે જોઈએ કે જાવું છે કે નહીં, શું કરીએ ઈ હવે જેવી દ્વારકાધીશની ઈચ્છા એના ઉપર બધું છે, જાય કે નહીં ઈ જોઈએ હવે. એન્ડ હવે બ્લોગનો મસ્ત મજાનો એન્ડ કરીએ છીએ અહીંયા. બાય એવરીવન, મળીએ એક નવા બ્લોગ સાથે. Thank you so much for watching this video. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. શું કરે?
Subscribe, like, share, subscribe and follow and share.
Yes, bye everyone.